નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, પૃથ્વીના ત્યારે વિનાશની તારીખ. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો પૃથ્વીના વિનાશની તારીખ ત્યારે વિગતવાર વાત કરીએ તો એક નવું સંશોધક પ્રકાશમાં આવ્યું છે, જેમાં વૈજ્ઞાનિકોએ ત્યારે ગંભીર ચેતવણી આપી છે. વૈજ્ઞાનિકોએ ફરી એકવાર એક નવા સંશોધનથી દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધું છે. તો મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ સંશોધન મુજબ જણાવી દઈએ કે ત્યારે પૃથ્વી પર જીવનનો અંત ત્યારે નક્કી થઈ ગયો છે. ત્યારે મિત્રો, સુપર કોમ્પ્યુટર અને ગાણિતિક ત્યારે મોડલની ત્યારે મદદથી જો કે જણાવી દઈએ કે વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે આગામી 1 અબજ વર્ષ સુધી ત્યારે પૃથ્વી જીવન શક્ય રહેશે. ત્યારે અહેવાલો મુજબ ત્યારે પૃથ્વી પરનું ત્યારે જીવન 1 અબજ ત્યારે 2000 ત્યારે 2100 સુધીમાં ત્યારે મિત્રો સમાપ્ત થઈ જશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.